બાઇક પર ત્રણ સવારી લગ્નમાં જઈ રહેલા યુવકોને અજાણ્યા વાહન ચાલકે મારી ટક્કર, ત્રણ લોકોના અવસાન, વાહન ચાલક ફરાર. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અકસ્માતોના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. હિટ એન્ડ રનના કેસ પણ વધુ પ્રમાણમાં સામે આવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુરના બોડેલી નજીક એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. તાદલજા પાસે લગ્ન પ્રસંગમાં જતા ત્રણ લોકોના અકસ્માતમાં અવસાન થયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, વાત જાણે એમ છે કે છોટાઉદેપુરના બોડેલી નજીક તાદલજા ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી. આ બાઇક ચાલક લગ્ન પ્રસંગે જઈ રહ્યા હતા. અજાણ્યો વાહન ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં બાઇક પર જઈ રહેલા ત્રણ લોકોના ઘટના સ્થળે જ અવસાન થયા હતા. મૃતકોની બાઇક 600 મીટર દૂરથી મળી આવી છે. અકસ્માતની ઘટના બનતા જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસને ઘટનાની જાણ થતાં જ ટીમ પહોંચી હતી અને સમગ્ર ઘટના અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો અને આપણી ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.